તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું સુનિલ બ્લોગ ચેનલમાં. આજે ઘણા દિવસો પછી આજે પાછા આપણે ફરીથી બ્લોગ લઈને આવી ગયા છે, એટલે ઘણા દિવસ પછી, એટલે આમ તો લગભગ આપણે બે ત્રણ મહિના થઈ ગયા બ્લોગ બનાવવાને. આજે આપણે અલગ જગ્યાએ કરવા જઈએ. આમ તો તમને થંબનેલ જોઈને ખબર પડી ગઈ છે, પણ કદાચ ના ખબર હોય તો કહી દઈએ કે આપણે જવાનું છે નીલાગર, એટલે કે આપણે ખડીર વિસ્તાર એ બાજુ. તો નીલાગર જવાનું છે અને એ બાજુ બધે ફરવા જવાનું છે. એટલે બ્લોગની અંદર બનાવે છે, ખૂબ જ મજા આવવાની છે. અને આપણા બે મિત્રો આવે છે અત્યારે, અમે અહીંયા છીએ, મારો બને હું ને બનાવી છે. હા, કરી દે. તો મળી તમને આગળ, ત્યાં સુધી બ્લોગની અંદર બન્યા રહેજો. તો મિત્રો અત્યારે આપણે પહોંચ્યા હતા દેહર પર, એટલે કે દેહર પર મોટી ગોલાઈ આવે ત્યાં. થોડું કેમેરામાં ધૂળ આવી ગઈ, મને દેખાય બરાબર. તો અત્યારે આપણે અહીંયા પહોંચ્યા હતા અને અત્યારે ગાડી લઈને અહીંયા આપણે ઊભી રાખી દીધી છે ગાડીને, અને અહીંયા આપણે દર્શન કરી છે, કારણ કે અહીંયાથી અમે સામેથી દર્શન કરી છે દાદાના. તો અહીંયાથી આપણે પગે લાગી લીધું છે અને પગે લાગીને હવે આપણે આગળ નીકળવાનું છે. બે મિત્રો આવે છે, જે ઘરે ભત્રીજો છે તે આવે છે, તો આપણે એમને મળી ત્યાં ત્યારે મળશું તમને. ત્યાં સુધી બ્લોગની અંદર બનાવી રહેજો. બાકી ખૂબ મજા આવવાની છે મિત્રો, બ્લોગની અંદર બનાવી રહેજો, એટલે બ્લોગની અંદર મજા આવવાની છે ખૂબ. બ્લોગની અંદર બનાવી રહેજો. હા મિત્રો, અત્યારે લાઇક ના કરીએ તો લાઇક કરી નાખજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કર્યું તો કરી નાખજો, કારણ કે હવે આપણે નેક્સ્ટ વિડીયો આવવાના જ છે અને હવે આવવાના જ છે બીજો બ્લોગ આપણે. હવે એવું નથી આપણે ત્રણ મહિના બંધ કરી નાખ્યા, પણ હવે બંધ નથી રાખવાના, આપણે બ્લોગ કન્ટિન્યુ રાખશું. હવે કન્ટિન્યુ એટલે બ્લોગને ગમે તે આપણે બ્લોગમાં લોંગ કે શોર્ટ બ્લોગ આપણે નાખી રાખશું, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ તમને આગળ. તો મિત્રો અહીંયાથી આપણે ગાડી થઈ ગઈ હતી ભૂખી, એટલે એના માટે આપણે હે ને અહીંયા થોડુંક નખાવી દીધું છે, એટલે ઘણું નથી, ખાલી કાંટો હે ને એફ ઉપર પહોંચાડ્યો. આમાં એવું છે કે એફ ઉપર પહોંચ્યો કેમ નહીં એવું મને લાગે છે. ગાડી તો સીધી છે, આડી કરવાથી કદાચ પહોંચતો હશે, ખબર નથી. બાકી ગાડીની ટાંકી કરી નાખી છે આપણે ફૂલ, એટલે કદાચ પેટ્રોલની આપણને કાંઈ આવે નહીં કાંઈ ખામી. બાકી ખાલી થઈ ગઈ ટાંકી, હા, એટલે આપણે ફૂલ કરાવી નાખી ટાંકી. બાકી બે આવે મિત્રો, પછી મળી તમને. બાકી હજી અમે વાળમાં હજી તેલ નથી નાખેલું, આપણે એ તેલ લેવાનું હોય, તેલ લેવાનું એટલે મતલબ ક્યાંક લઈને નાખી દઈએ ક્યાંક. આમ તો વાળ બધા હાવ કોરા પડ્યા. તો મિત્રો પાછા આપણે બે મિત્રો આવી ગયા છે. જોશો પછી એ હાય કર દે, એ તો હાય કર દે, હાય કર દે, વન કર દે. હવે કેટલી વાર કરવાનું? તો મિત્રો આપણે મળીએ આગળ તમને, ત્યાં સુધી બ્લોગની અંદર બન્યા રહેજો. બાકી જો હવે કઈ ડ્રાઈવ કર દે, હાલ ને હાલ તો ના તો જવા દે.
તું જવા દે. તું જવા દે તું.
સારું હાલો મિત્રો, હું ડ્રાઈવ કરું છું ઓનલાઈન.
ઓલા હું કેમ નાખી ચાલુ?
તો કરી નાખીશ.
આવો.
હાથી કાંઈક વાત.
મિત્રો વચ્ચે આપણે લીલાગર જતા વચ્ચે એક મંદિર આવ્યું છે, તો અહીંયા આપણે મંદિરે દર્શન કરી લઈએ. હવે શેનું મંદિર છે તો આપણે અંદર જઈએ ત્યારે ખબર પડે. બાકી વચ્ચે મંદિર છે તો આપણે દર્શન કરી લઈએ. બાકી અહીંયાથી તમે સીન જોઈ શકો છો, આમ જુઓ. તો દર્શન કરી લઈએ, બાકી તમને પછી સીન બતાવું. તો મિત્રો અહીંયા જો ઉનરજી દાદાનું મંદિર છે. બાકી આજે આ અહીંયાથી શૂટિંગ કરે છે. ચકલાના દાણા, બીજું કાંઈ નહીં. બાકી અહીંયાથી મસ્ત મજાનો નજારો છે, તમે જોઈ શકો છો. આમ જુઓ.
વાહ ક્યા સીન હે.
બાકી વરહારે આવવાનું મતલબ મજા આપણે ના છે કાંઈ ના.
હરિયાણી
શું અહીંયા આમ શું કહેવાનું?
લોહકા
આ છે લહકા, જ્યાં આપણે આગળ તમને કદાચ બતાવશો જ્યાં હરખા દેખાશે. અહીંયા
એ પોકાય નહીં ને ડૂબી મરી જાય.
અહીંયા પહોંચાય એમ નથી અહીંયાથી. બાકી ગુંદા અને લાખા અહીંયા છે, એ જ છે, બીજું કાંઈ નથી.
વરહારે નજારો જોવા લાયક.
મિત્રો આ શું વસ્તુ હોય તમે થોડી કોમેન્ટમાં જણાવી દેજો. આમ તો મેં નામ લીધું તો આગળ થોડીક વાર પહેલાં, પણ કદાચ તમને એવું યાદ હોય તો આ નામ લઈ દો. આ ક્યાંકથી મેળી આવજો.
થોડુંક રિવર્સ લે
શું
આવી જાય, શું નામ લઈ લીધું.
હાલો લે આપણે અડી તો કેટલા અહીંયા અહીંયા મુર્ગન ચોક ફેમરી ભરાઈ જાય હોડ.
બાકી અત્યારે મિત્રો ફોટા પાડતા હતા. આમ તો અહીંયાથી ઊંચો કેટલો છે? હા તો પડતો નહીં ક્યાં.
ના ના
અહીંયાથી ઊંચો દેખા. આમ જો અહીંયાથી કેટલો. આ કઈ ગિરનાર ઓછો નથી અહીંયા, મસ્ત નજારો અહીંયાથી. તો મિત્રો અહીંયાથી છે ને આપણે પગપાળા હાલીને જવાનું, કારણ કે અહીંયા આપણે આગળ ગાડીઓ હાલે, અમને રસ્તો થોડો ખરાબ છે.
ગાડી પાછળ રાખીએ.
પાછળ રાખીએ દવા દેખાય હું આજે હાલીને આટલી ભાઈ રવાના છે અહીં ખાલી. આજે કેટલો લગભગ બે અઢી કિલોમીટર જેટલું દૂર છે. બાકી હજી હાલીને જાય ત્યારે ખબર પડે. બાકી આ વોકરામાં હાલવામાં બાકી હાલવું એટલું સારું કે બાકી તો પ્રાણી હાલી હેરા ઠેઠ મોટા જાય તો ઠેઠ લઈને જાત. આ તમે જો ગારો છે એટલે નથી હાલે મોટા. તો મિત્રો અત્યારે આપણે વોકરામાં એટલે કે અંદર આમ ખાડ કેટલી મોટી છે ખબર છે? અહીંયા તમે અહીંયા બતાવું તમને. હજી તો અમે નીચે આપણે ઉતરી આવી છે, દોઢ બે કિલોમીટર અંદર ઉતરી ગયા, દોઢ બે કિલોમીટર. અહીંયા તમે અત્યારે અહીંયા જોઈ શકો છો, આ છે અહીંયા ઊંચા જોઈ શકો છો. આપણે બે ત્રણેય મિત્રો આગળ નીકળી ગયા છે. હું થોડો પાછળ રહી ગયો, બૂટની દોરડી છૂટી ગઈ હતી. બાકી અહીંયા tower tower full five G, તમારે જ્યાં ફોન કરો અહીંયા લાગે. એ વાત અલગ છે કે અત્યારે મારા બે આમાં એક નથી, વોડામાં ફોન કે જીઓમાં એક કેમ નથી અત્યારે. હું એટલે હાથથી બેસીને કરી લઈએ, કદાચ એકમાં ના હોય તો એકમાં હોય, પણ અત્યારે એક કેમાં નથી. અત્યારે આટલા ઊંડા આવતા આવતા અત્યારે આપણે દોઢ બે કિલોમીટર અંદર આવતા રહી આપણે. આટલું બધું અંદર ક્યાંથી ટાવર હોય? બાકી અહીંયા જો તમે મિત્રો પાણીની પણ સુવિધા છે. પાણી ક્યાંથી આવતું હશે તો કોણ જાણે. બાકી અહીંયા મસ્ત મજાનો નજારો છે મિત્રો, અને અહીંયા આયા જેવું છે. બાકી અત્યારે ઉપર જવા માટે દેખાય છે અહીંયાથી ઉપર જવા માટે રસ્તો. તો મિત્રો અત્યારે દર્શન કરી લઈએ અને તમને પણ દર્શન કરાવી.
બહુ બધા થાકી ગયા છે. ચાલો દર્શન કરી લઈએ. તો મિત્રો આ છે મહાદેવનું મંદિર. તો અહીં તમે જોઈ શકો છો પથ્થરથી જ છે બધું બનાવટ. જો ઉપર આ કાંઈક અત્યારે પ્લાય ચડેલ છે, કદાચ એવું હશે પાણીનું, એવું આવું આવું તો ન હોય પાણીની, કારણ કે અંદર છે બનાવટ. તમે જોઈ શકો છો
એની શ્રદ્ધાથી એની કૃપામાં બેઠા હો તો કઈ વાંધો ના આવે. એના માથે છોડી ગયો તો હું કહું કે હું કરું છું, હું આમ કરું છું, તો કાંઈ નથી. બાકી એના માથે નાખી દે એટલે એના માથે ઈ આખું.
મિત્રો, અહીંયા કાંઈક છે જ્યાં શું છે એ તો ખબર નથી. અહીંયા તમે જોઈ શકો છો દીવો થાય છે અને અંદર જૂના જમાના એક વાત કહેવાય ને તો એમના ચંપલ કહેવાય એ છે. અને અહીંયા ફોટા છે અને એક ત્રિશુલ છે અને બાજુમાં આવે ખોળલ છે. મિત્રો અહીંયાથી તમે જોઈ શકો છો અહીંયા કેટલું ઊંડું મંદિર છે. આપણા મંદિર નીચે આવી જાય છે, મંદિર અહીંયા છે. આપણે અને શું પહેરે એટલે કે અત્યારે અહીંયાથી દર્શન કરી લઈએ. આ સીડી હતી, આ સીડીથી આપણે આવી ગઈ ગયો. હજી આગળ બે મંદિર છે. હા, ફાઇનલી હાય કહી દીધું, મેં કીધું નહીં કે હવે આપણે છે ને અહીંયાથી તમને સીડી દેખાતી હશે.
પણ આપણે ચડવું નથી, હજી આગળ જવાનું.
આ સીડી દેખાય અહીંયાથી ઉપર આપણે છે ને ઉપર જઈને ફોટા પાડી શકીએ. પણ આપણે ઉપર જવું ને, કારણ કે આપણે જે આપણે છે ને ધોળાવીરા આપણે પથ્થર છે ને ત્યાં જઈને જવાનું છે. બે ઘણી જગ્યાએ જવાનું છે, એટલે છે ને ઉપર જશો તો હજી આપણને કલાકથી દોઢ કલાક થઈ જશે.
એ આપણે જે હોન્ડા મૂકે ને એના ઓર જ નીચે ઉતરવાનું હતું.
ક્યાં આગળ?
અહીં જો જો ખૂણા નહીં હા,
ઓ આપણે જો મંદિર દેખાય અહીંયાથી આપણે આ હોન્ડા મૂકીને આવી જાવ.
કેટલો ફરક પડ્યો આમ જો, ચા ફરી ને આપણે થોડો ઘણો પડે હશે હોન્ડા આપણે પેલે
ઓહો પડ્યા ગાડી તો પડ્યા.
ક્યાં?
ચા પડી
ફાઇનલી મિત્રો આપણે પાછા હોન્ડાએ પહોંચીએ. દિલ ખુશ ખુશ થઈ ગયું. શું કે મહાદેવના દર્શન કરીને. બાકી અહીંયા જો હોન્ડાએ ફાઇનલી આપણે પાછા પહોંચીએ. બે હજી પાછા આવે ખરા, અમે બે મોર હતા.
બટ બધું પલળી ગયું આજે.
હા, એમ કે સત બત બધું પલળી ગયું, તો પલળવાનું જ છે. અત્યારે ગરમી કેટલી ખબર? એ તો તમને એવું લાગતું કે આ બધા વાદળા વાદળા નથી, આજે પાણી. અરે અરે અરે, આ બધું અહીંયા આ રોડ છે, રોડ ઉપર વાદળા, નીચે પાણી. ખબર જ નહીં પડતી વાદળા હે પાણી હે નહીં. તો બહુ મજા મજા. હમણાં એવું પણ હમણાં પાણી નથી.
હોય ને.
તો મિત્રો અત્યારે આપણે આ કયા પુલિયા ઉપર છે, આ પુલનું નામ તો કોણ આગળ હશે કે આ બાજુ નામ નથી પુલિયાનું કે, પણ આ પુલ છે ખરો, મોટો બ્રિજ છે અહીંયા.
રણવાર.
તારે છે બધું બતાવવાનું.
ના ના ક્યાં બતાવવાનું છે, આ બાજુ અત્યારે અમે લગભગ કેટલા ચાલીસ પિસ્તાલીસ કિલોમીટર કાપે, એકતાલીસ કિલોમીટર.
એકતાલીસ.
હા તો અહીંયા કે એકતાલીસ કિલોમીટર આમ કરતો ક્યાં.
ગાડી રાખો હોય તો ગાડી સાઈડમાં થઈને રાખો ઊભા હોય.
હમ હવે આ બાજુ જઈ રહ્યા ખાવડા કાળા ડુંગર કને, એટલે અહીંયા જવું શું કામ પાણી આ બાજુ ઢોરાણા તો આમ પાછું આમ કાંક સડે એવું કાંક ત્યાં જાય આપણે. તો બ્લોગની અંદર બનાવી આજે ફૂલ મોજ કરવાની છે. તો મળી તમને આગળ જઈ. બાકી તમારું કોઈનું કાંઈ કેવું શું ના હોય? આ શું પાવર બેંક કેટલા ટકા છે?
ફોટો પાડો મારો.
ફૂલ ચાર્જિંગ છે આ પાવર બેંક. મારે પોતાની ત્યાં લગભગ કેટલી ચાલીસ ટકા બેટરી વધતી છે, કારણ કે કેમેરામાં યુઝ કરવો તો એટલે પાવર બેંક ફૂલ કરીને લઈએ. ખબર હતી કે ક્યાં નક્કી નહીં. અત્યારે આ હોટલ પહોંચ્યા તો આપણે અહીંયા ચાંદની હોટલ છે, અહીંયા જોઈ શકો છો. આ શું લખેલું હોટલ ચાંદની. અહીંયા જો બાજુમાં લખેલું હતું, હું આ વાંચવા ગયો, આડે તો મેં દેખાતું નહીં. હું આ વાંચવા આવ્યો પછી મેં ખબર પડી બધા એક જ સરખું હોય. આ શું કાંઈક ખાયરા ફરાર જો આપણે બાકી વ્રત છે. આ ખાયરો, આ ખાયરો અરે અમારે હારો બનાવીને વ્રત છે એટલે અમારે કંઈ ખાવાનું થતું નથી. બાકી પાણી બાણી પી રહ્યા. એક રપ પી દીધી, એ બ્લોકમાં લેવાનું ભૂલી ગયો. બાકી મળીએ તમને આગળ. મિત્રો અત્યારે પહોંચીએ આપણે ખાવડા, કદાચ તમને અવાજ ઓછો આવતો હશે. ખાવડા પહોંચ્યા હતા, બાકી અહીંયા ભૂખ લાગી હતી ને મારે એક ટાણું કરવાનું એટલે હું ફોન કરી લઉં. બાકી જો અહીંયાનું એક ટાણું કંઈ એવું હે નહીં.
ના, આપણે એવું કઈ હે જ નહીં.
તો બસ મળી આવે આવે ત્યારે, બાકી હું ફોન કરી લઉં. મિત્રો જમવામાં અહીંયા જો અહીંયા શું હે કે ખરે શું હે
શું હે કે મને નહીં ખબર હોય.
પણ સમોસા અને
સમોસા હે મિત્રો. અહીંયા જો બબે સમોસા હે
હમ
મિત્રો. હવે જમી લઈ પછી મળું તમને. તો મિત્રો આપણે ફૂલ જમીન અત્યારે પહોંચ્યા કાળા ડુંગર, લગભગ વીસ થી પચીસ કિલોમીટર આપણે સેટ અહીંયાથી ખાવડાથી અહીંયા પહોંચ્યા હતા. અહીંયા દર્શન કરી લઈએ. આ મંદિર છે, દર્શન કરે અહીંયા, કારણ કે ચારે બાજુ જય બજરંગબલીનું ચિત્ર છે, એટલે રામનું મંદિર જ હશે.
જય બજરંગ બલી.
જય બજરંગબલી.
જોવા શું આયા અહીં કાળા ડુંગરમાં?
દર્શન.
મિત્રો, અત્યારે આ આ ખરીદી કરી છે. શું ખરીદી કરી છે?
દૂરબીન કહેવાય.
દૂરબીન. પચાસ રૂપિયા ભાડો દઈને લઈ આવ્યા. ખરીદી કરવાની તો ઓકાત નહીં.
એ રૂપિયા મેં દીધા.
પણ જોવા તો મળે.
આ નથી દીધા રૂપિયાનું સંભળાવી લીધું એટલે
રૂપિયા મેં દીધા મારે.
આ કયો ઊંધો થઈને પડ્યો?
મેં દીધા હે.
સંભળાવી લીધું એટલે મારે દઈ પાછા ચશ્મા નહીં લેવાના, લઈએ પડ્યા ટોપી.
એ કોઈ જોઈ તો ખરા, કારણ કે બે મિનિટ થાય ને.
ચશ્મા હે વર્તન લઈ.
બટુआ લેવા માલ.
હા મિત્રો, કચ્છી કહેવાય ને અહીંયા જો તમને ભાષા એમની કચ્છી છે, પણ અહીંયા જો આવું કહેવાય ને વગાડે ને એ અહીંયા જોઈ શકો છો. મિત્રો, આપણે અહીંયાથી આપણે છે ને દૂરબીનથી જોવાનું છે, કદાચ તમને દેખાય કે ના દેખાય. થાકી રહ્યા આપણે ઉપર ચડી ચડી. અહીંયા કાંક છે, આપણે વિડીયો બનાવવાનું પડશે અહીંયા ઓપ્શન, સમજી શકો છો. મિત્રો, આ છે કાંક વ્યૂ કાળા ડુંગરનું ઉપરથી.
ફાઇનલ મિત્રો, આપણે પહોંચી જાય કાળા ડુંગર. તમે શું કરો?
ઉપર ચડી ચડી એક મને
તમે પી લે તરસે જોઈ દૂરબીનમાં જોઈ જોઈ.
પોતાના પૈસા નહીં વાપરવાના.
વાહ, ખતરનાક વ્યૂ જો. ઊંડાઈ એટલી છે ને, દૂરબીન લઈને ફરે છે વગર પૂછે કોક ના.
હાય ગાઈસ.
ગાય બીજે કેમ હતો?
પચી પચી તે મને ફોન કરવાનું કીધું, મેં નહીં.
મિત્રો, આ દૂરબીન હું પચાસ રૂપિયામાં લઈ આવ્યો.
દૂરબીન પચાસ રૂપિયામાં લઈ આવ્યા હતા ખાલી જોવા માટે વ્યૂ ખાલી આ.
ના, એટલે મેં તને નથી કીધું, મેં કીધું હું તો તને કઈ છૂટ્યો કે તારે કીધું ફોન કરવાનો હે.
એ મિત્રો આમ જો વ્યૂ જો તમે આ, એ આ જો લાયક બાપ ના આમ આમ જો તો આમ પડ્યા ભેગી ઠામ મરી જાય એવું હે આ. તો શું કરો એલા?
એટલે બૂટની દોડી પાતો રહ્યો હવે.
હમ હમ જોવા લે કે તું પર તારે બૂટની દોરી તૂટી ગઈ. કઈ નહીં. હાલો એ હાલો.
મિત્રો, આ સેલ્ફી સ્ટીકર ના પાકડી જો અહીંયા તમને કહેતા હતી, ફોટા પાડી પાડીને થાકી ગયા છે આ બધા એના. જો
એટલે હું ક્યાં હે?
આ શિયાર હે, પણ આ શું હે? રિયલિસ્ટિક ના પણ થોડુંક એવું હે.
શિયાળનું બચ્ચું
મેં તો કીધું તારું હે
ઈ તો લાગે
એ સે કરો શું હે કોણ ના બાર નહીં ખબર.
બહાર લઉં
આ ક્યાં જોઈને ઊભો? આ ફોટા પાડે એટલે સામે જોઈને ઊભો. અરે જો તરહી આંખે જેવો હેર બોલ વેલા કે ને.
બંધ એને કે વેલા ફાડી નાખ્યા.
આ શું આર્મી ટેન્ક હે શું? હા,
આ બે હું ખાઈ ખાલી
આર્મી વાળો નો નહીં. હમ તબ ભી મેં સોચ્યું એ ક્યાં હે. મિત્રો, અહીંયા ચશ્મા બસમાં બધું હે, પણ આપણે કાંઈ લેવાનું થતું નથી.
આના હું બધું
મિત્રો, અત્યારે ગાડી છે ને ખાલી સ્લો રહેશે એટલે બંધ, એટલે કે બંધ જ છે એક વાતે. તો મેં ચાવી બંધ નથી કરી. તમે જોઈ શકો છો ઉપર ચાળી આવે અહીંયા. આ મેગ્નેટિક ડુંગર કહેવાય ને એ જ છે. જો અહીંયા
ઓટોમેટિક છે.
ઓટોમેટિક જ ચડી જાય, ખાલી આપણે સ્ટારિંગ જ ચાલવાનું રહે. સમજો, એક ગાડી મોર જાય હરી. આ જો
બંધ કરી નાખ.
આ ગાડી બંધ કરતા આગળથી કદાચ તારે તારે. હા, આ ગાડી બંધ થઈ ગઈ. સમજો, એક ગાડી આપણે આગળ. મેં થોડીક બ્રેક કરી હતી, કદાચ તમને વાયરો આવતો હશે, મારો અવાજ ઓછો આવતો હશે. જો
મેગ્નેટિક
એવું પણ નથી કે અહીંયા ઢોરાણ છે તો ગાડી જાય હે, ઊંચાણ ઉપર ચડી જાય ગાડી. એમ
જોઈ લો મિત્રો, આમણે આ ઢાર હે ને ગાડી ખાલી ઉભે ઢારે આફોરી આફોરી હાલે. જો રનિંગ વગર રનિંગ ઉભે ઢારે ચડે જો ગાડી. જો આ ચુપકી યત્ર કહેવાય. સમજો જો કેમ જાહેર ગાડી ખાલી એમ જ હરખી આ કે
હા કે પણ
પાણી
તમારે દુશ્મન હારા બેટી ખોલું હારો લે બેસી જવા મને બેહવા દે તો એમ.
હાલો, આમ મજા કરતા કરતા પહોંચી મોડા.
એવું હે. હા, તો એમ નામ તો જવા દે.
મિત્રો, પાછા આપણે આવી ગયા છે ત્યાં હોટલ, અહીંયા તમે જોઈ શકો છો.
પેલા આપણે આયા તો પાણી પીધું તો
જ્યારે પીધું હતું.
આજ મારે લાંબી લાંબી.
ગયા ત્યારે પાણી પીધું તો
અત્યારે પાછા અહીંયા પાછા આવી ગયા છે. ગાડી થોડીક વાર વિહોમ લેવાથી અમે પણ પાણી પી લીધું, કારણ કે હવે ચાલીસ કિલોમીટર વચ્ચે ક્યાંય આપણે પાણી નહીં મળે. બાકી પાણી પાણી પી રવાના થાય.
હા,
તો મિત્રો, ફાઇનલી આપણે અત્યારે પહોંચીએ ભાઈ બાલાસર. એક મિનિટ, કેમેરામાં ધૂળ આવી. તો ફાઇનલી મિત્રો, અત્યારે પહોંચે બાલાસર. અહીંયા જોઈ શકો છો, બે ગાડીઓની ચેન સર્વિસ થાય છે, એટલે ચેન ચેન ટાઈટ કરવું છે. બાકી હવે આ બે અહીંયાથી નોખા પડશે. સવારે અહીંયા જેમણે થયા તે પાછી
હવે થાકે અમે.
મારાથી ગાડીથી
તું થાકી રે.
ફરી ફરી આપણે હજી થાય કે નહીં જવું જોઈએ આગળ આમ રાત.
તો બરાબર એમ
લેતો જા.
તાન લેતો રહી આપણે. તો હવે અહીંયાથી આપણે પાછા નોખા, કારણ કે અમે જશે આમ કોઈ બાજુ ને આ જશે પેલા.
મારે ઘરે.